શું ગુજરાતમાં મહિલાઓ કે બાળકીઓ સુરક્ષિત છે? હાલના જે સમાચારો આવી રહ્યા છે તે જોઈને તો નથી લાગી રહ્યું, કારણ કે ગુજરાતમાં વારે વારે મહિલાઓ ઉપર અત્યાચાર અને દુષ્કર્મની ઘટનાઓ બનતી રહે છે. આવી જ એક મોટી અને ચોંકાવનારી ઘટના હાલ રાજકોટથી આવી છે. મળતી માહિતી પ્રમાણે રાજકોટના જસદણ તાલુકામાં એક ગામ છે, ત્યાં એક ખેતમજૂરની બાળકીની 6 વર્ષની બાળકી ઉપર એક દુષ્કર્મ આચરવામાં આવ્યું. બાળકી ઉપર દુષ્કર્મ આચર્યા બાદ તેના ઉપર ગંભીરતાથી વાર પણ કરવામાં આવ્યા અને તેને ગંભીર રીતે ઘાયલ પણ કરવામાં આવી. ત્યારે સૌથી મોટી વાત એ છે કે 5 દિવસ સુધી કોઈ પણ બાળકી ઉપર અત્યાચાર થાય એની ઘટના ક્યાંય જાણ ન થાય, ક્યાંય પોલીસ ફરિયાદ ન કરવામાં આવે. શું તંત્રની આ જ કામગીરી છે? પોલીસ શું કરી રહી છે, તંત્ર શું કરી રહ્યું છે અને સરકાર શું કરી રહી છે એ હાલ જોવાનું રહ્યું. તો શું છે સમગ્ર ઘટના, આવો જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. મળતી માહિતી પ્રમાણે આટકોટના એક ગામ નજીક વાડી વિસ્તારમાં ખેતમજૂરી કરતા દાહોદના એક શ્રમિક પરિવારની 6 વર્ષની બાળકી પર આ દુષ્કર્મ કૃત્ય આચરવામાં આવ્યું હતું. ગત 4 ડિસેમ્બરના રોજ જ્યારે પરિવાર વાડીમાં કામ કરી રહ્યો હતો ત્યારે બાળકી રમી રહી હતી, ત્યારે એક અજાણ્યા શખ્સે તેને ઉપાડી જઈ અત્યાચાર ગુજાર્યો હતો. આ ઘટનાથી સમગ્ર પંથકમાં હાલ ભય અને આક્રોશની લાગણી ફેલાઈ ગઈ છે. આરોપીએ બાળકીનું મોઢું દબાવી તેની સાથે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. જોકે આ પ્રયાસમાં સફળ ન થતા અને બાળકીએ બૂમાબૂમ કરતા નરાધમે ક્રૂરતાની હદ વટાવી દીધી હતી. તેણે બાળકીના ગુપ્તાંગમાં સળિયા જેવું ધારદાર હથિયાર ઘુસાડી દીધું હતું, જેના કારણે બાળકી ગંભીર રીતે લોહીલુહાણ થઈ હતી. આ કૃત્યને અંજામ આપીને આરોપી બાળકીને ત્યાં જ છોડીને ફરાર થઈ ગયો હતો. ગંભીર હાલતમાં મળેલી બાળકીને તાત્કાલિક રાજકોટ જનતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, જ્યાં તેની હાલ સઘન સારવાર ચાલી રહી છે.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાનપુર ગામની બાજુમાં આવતી વાડીમાં રહેતા આપણે ગરબાડા દાહોદના જો ભાગ્યા છે એની 7 વર્ષની દીકરી સાથે એક દુષ્કર્મનો બનાવ બન્યો. પોલીસના ધ્યાનમાં આવતા આવતા દીકરીની સારવાર માટે પોલીસની મદદથી દીકરીને જનાના હોસ્પિટલ રાજકોટમાં એડમિટ કરવામાં આવી અને તુરંત 10 જેટલી ટીમ બનાવીને આમાં કાનપુર અને આજુબાજુના વિસ્તારમાં આરોપીની શોધખોળ કરવા માટે ટીમની નિમણૂક કરવામાં આવી. પછી કરીબ 100 જેટલા શકમંદ લોકોથી પૂછતાછ કરવામાં આવી, આજુબાજુના ગામડાના સીસીટીવી ચેક કરવામાં આવ્યા, ડમ્પ એનાલિસિસ કરવામાં આવ્યો અને ઝીરોઈંગ કરતાં કરતાં પછી 10 જેટલા આરોપી બચ્યા આમાંથી. તો 10 જેટલા આરોપીઓનો ફોટો એક ચાઇલ્ડ કાઉન્સલર અને અમારી જો મહિલા પોલીસકર્મી છે એની મદદથી અને ડૉક્ટર્સની મદદથી આ જો દીકરી છે ભોગ બનનાર એની સાથે શેર કરવામાં આવી અને દીકરી આઈડેન્ટિફાઈ કરી. પછી સખ્તીથી પૂછતાછ કરવામાં આવી તો આરોપી કબૂલ કર્યો છે કે 4 તારીખના રોજ બપોરમાં 11 વાગ્યાની આજુબાજુ પોતાનો ખેતરમાં હતો. આરોપી પણ અહીંયા ભાગ્યો છે. આ કરીબ 30 વર્ષની ઉંમરનો છે અને આ ખેતની બાજુમાં આવતો હતો ત્યારે ત્યાં દીકરીને જોઈ અને એની નિયત ખરાબ થઈ અને દીકરીને પાણીની ટાંકીની પાછળ લઈ ગયેલ અને ત્યાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. દુષ્કર્મમાં નિષ્ફળ થતા અને થોડો ગુસ્સો આવ્યો અને ત્યાં એક સળિયો, કરીબ 1 ફીટનો એક સળિયો હતો. આ સળિયાથી બચ્ચીના પ્રાઇવેટ પાર્ટમાં આ ઇન્જરી કરી એવું કબૂલ કરી છે. આરોપીને હાલ ડિટેન કરવામાં આવ્યો છે અને આગળની પૂછપરછ આરોપીથી ચાલુ છે. આરોપીનું નામ રામસિંહ તેરસિંહ છે. એઓ અનુસૂચિત જનજાતિથી બિલોંગ કરે છે અને મૂળ રહેવાસી અલીરાજપુર મધ્યપ્રદેશનો છે અને અહીંયા ભાગ્યનું કામ કરે છે. આરોપી પરિણીત છે. આરોપીની એક દીકરી 12 વર્ષની અને બે દીકરા છે.
જસદણમાં એક 6 વર્ષની માસૂમ દીકરી પર બળાત્કાર ગુજારી એના ગુપ્તાંગમાં સળિયા ઘુસાડી દેવાની ઘટના સામે આવી છે. આ ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે? 5 વર્ષની, 8 વર્ષની, 10 વર્ષની, 12 વર્ષની બાળકીઓ ઉપર, દીકરીઓ ઉપર આ શું જુલ્મ વર્તાવવામાં આવી રહ્યો છે? કઈ દિશામાં આપણું આ ગુજરાત જઈ રહ્યું છે? આપણા ગુજરાતના ગૃહમંત્રીના રાજ્યમાં બહેન દીકરીઓ, માતાઓ કેમ સુરક્ષિત નથી? 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, છતાં બેન દીકરીઓની આબરૂ લૂંટાવાનું કેમ બંધ થતું નથી? એક માસૂમ 6 વર્ષની દીકરી સાથે આવી ઘટના તમે કલ્પના કરી શકો? કોઈ બચ્ચું કહેવાય, ફૂલ જેવી દીકરી, એની પર રેપ કરીને એના ગુપ્તાંગમાં સળિયો નાખી દેવું, આ કઈ હદની વિકૃતિ છે? આ સાહસ બળાત્કારીઓમાં એટલા માટે આવે છે કે આપણા રાજ્યમાં બહુ દુઃખ સાથે કહેવું પડે છે, ડ્રગ્સ માફિયાઓ, ભૂમાફિયાઓ, માઇનિંગ માફિયાઓ, બુટલેગરો, રેપિસ્ટ, કોઈના પેટનું પાણી હલતું નથી. બધાને એવી ખાતરી છે, છેલ્લે અમારો વાળ વાંકો નહીં થાય, અમને સજા નહીં પડે. જે ગુજરાતની અંદર સામૂહિક બળાત્કારનો ભોગ બનેલી દીકરીના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાયો હોય, એનું સ્વાગત સન્માન કર્યું હોય, જે ગુજરાતની વિધાનસભામાં બેસનારો એક કેબિનેટ કક્ષાનો મંત્રી, એક મંત્રી જેની પર બળાત્કારનો આરોપ લાગેલો હોય, જેની એક લંપટ લીલાઓ આ ગુજરાતમાં મશહૂર હોય, એવા ચરિત્રહીન ભારતીય જનતા પાર્ટીના માણસોના શાસનમાં આવી ઘટનાઓ ન બને તો શું બને? હું માગણી કરું છું કે કોઈ પણ સંજોગોમાં તાબડતોબ 24 કલાકની અંદર જેના કસૂરવાર બળાત્કારીઓને પકડીને જેલની સલાખો પાછળ ધકેલવામાં નહીં આવ્યા તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને કોઈ પણ સંજોગોમાં 6 મહિનામાં કેસની ટ્રાયલ પૂરી કરી આજીવન કારાવાસ થાય એવી સજા બળાત્કારીઓને થવી જોઈએ. Harsh Sanghavi, તમારામાં શરમનો છાંટો બચ્યો હોય ને, તમને કદાચ તમારા પરિવારજનોને પૂછો તમારું પરફોર્મન્સ કેવું છે. ગૃહમંત્રી તરીકે તમારામાં શરમનો છાંટો બન્યો હોય તો કમસે કમ આ દીકરીઓ પર થતા બળાત્કારની ઘટનાથી લાજી મરો અને રાજીનામું આપો. શરમ કરો, શરમ.